Welcome to our YouTube channel JardoshNo Jalso.
આજે સાન ફ્રાન્સિસ્કોના આઠમા એપિસોડમાં આપ સૌનું સ્વાગત છે. Golden State of America California અને Golden Gate Bridge of San Francisco ઉસકા ગહેના. આ બ્રિજ સૌથી સુંદર પુલોમાંનો એક છે. બીજું કે આ પુલ સાન ફ્રાન્સિસ્કો અને મેરિન કાઉન્ટીને જોડે છે. ઓગણીસો ને તેત્રીસમાં જ્યારે આ પુલ બનવાની શરૂઆત થઈ ત્યારે મંદી હતી અને સ્થાનિક લોકોના વિરોધ વચ્ચે આ પુલ બનવાની શરૂઆત થઈ. આ પુલ સૌથી મોટા ટાવર અને લોખંડના લટકતા કેબલ પર ઝૂલતો પુલ એક એન્જિનિયરિંગની અદ્ભુત કમાલ છે. આ પુલ એના કલર, લંબાઈ, પહોળાઈ અને લાઇટિંગથી શોભે છે. આ પુલ તમને દરેક રીતે આનંદ આપે છે. જો તમે ચાલી શકો તો પણ કાર ચલાવી શકો છો, બાઇકિંગ કરી શકો છો અને એસએફઓની ઓપન ડબલ ડેકર કારમાં પણ તમે એનો આનંદ માણી શકો છો, સાથે શોપિંગ પણ કરી શકો છો. તો આ બધું અહીં સાથે તમને કરવાની અને જોવાની ખૂબ મજા આવે એવો આ પુલ છે. એના ચીફ એન્જિનિયર જોસેફ સ્ટ્રોસને જ્યારે પૂછવામાં આવ્યું કે આ પુલ કેટલો સમય ટકશે, તો એનો જવાબ લાજવાબ હતો, ફોર એવર, એટલે કાયમ માટે. અને એ પુરવાર થયું જ્યારે ઓગણીસો ને નેવ્યાસીમાં અહીંથી નજીક જ એનું એપિસેન્ટર હતું અને ધરતીકંપ આવ્યો ત્યારે પણ આ પુલને જરા પણ ઊની પણ આંચ આવી નહીં. તો આ રીતે આ પુલ એક અદ્ભુત પુલ છે.
મિત્રો, સાન ફ્રાન્સિસ્કો અમેરિકાનું ખૂબ જ ગીચ વસ્તી ધરાવતું એક શહેર છે, ખૂબ જ મોંઘું શહેર છે ને ખૂબ જ જોવાલાયક સ્થળ છે. અહીંયા આપણે ગોલ્ડન ગેટની વાત કરીએ છીએ તો એ એની લંબાઈ અગિયાર હજાર ફૂટ છે. આ પૂરેપૂરી પુલની લંબાઈ, બે ટાવર વચ્ચેની લંબાઈ બેતાલીસો ફૂટ છે અને એની પહોળાઈ નેવું ફૂટ છે. પાણીની સપાટીથી તે બસો ફૂટ ઉપર છે. અને જે બે ટાવર છે તે સાતસો છેતાલીસ ફૂટ ઊંચા છે અને એમાં સુડતાલીસ હજાર ટન લોખંડ વપરાયું છે. મિત્રો, આ આખો ટાવર, આખો બ્રિજ આ લટકતા કેબલ પર ઝૂલે છે, સસ્પેન્ડ થાય છે. તેથી સસ્પેન્શન ઝૂલ કે સસ્પેન્શન બ્રિજ કહેવામાં આવે છે. તો આ જે લટકતા કેબલ છે તેનો ડાયામીટર આ લટકતો કેબલનો કટ સેક્શન છે, એનો ડાયામીટર ત્રણ ફૂટ છે અને આ ત્રણ ફૂટના કેબલમાં પેન્સિલની વ્યાસવાળા સ્ટ્રેન્ડેડ વીંટાળેલા સત્તાવીસ હજાર પાંચસો ને બાવીસ વાયરથી એને બનાવવામાં આવ્યો છે અને એના ઉપર એને કવર કરી નાખ્યું છે અને આખો બ્રિજ આ કેબલની ઉપર લટકે છે, તેથી એને સસ્પેન્શન બ્રિજ કહે છે. બીજું કે આને માટેનું લોખંડ, જ્યારે બ્રિજ બનાવવામાં આવ્યો ત્યારે આને માટેનું લોખંડ પેન્સિલ્વેનિયા અને ન્યૂ જર્સીથી શિપ કરવામાં આવ્યું હતું. અને એઝ યુઝ્યુઅલ કે જ્યારે પણ લોખંડની કોઈ પણ વસ્તુ આપણે ત્યાં આવે છે તો એના પર રેડ ઓક્સાઇડ, કેસરી કલર લગાડવામાં આવ્યો છે. તો અહીંયા પણ એ કેસરી કલર લગાડ્યો હતો અને એ લોકો એને યથાવત રાખ્યો. એટલે કહેવાય છે ગોલ્ડન ગેટ, પણ એનો કલર છે રેડ ઓક્સાઇડનો, કેસરી કલરનો. મિત્રો, આ પુલ પરથી દર વર્ષે આશરે લગભગ ચાલીસ મિલિયન એટલે કે ચાર કરોડ વાહનો પસાર થાય છે અને લાખો લોકો અહીં આ ગોલ્ડન બ્રિજને જોવા આવે છે. તો આપ જ્યારે પણ આવો, સાન ફ્રાન્સિસ્કો આવો, તો ગોલ્ડન ગેટ બ્રિજ જોવાનું ચૂકતા નહીં.